કઠલાલના કોંગ્રેસના ગઢમાં ગાબડું, 150મી વધુ લોકો ભાજપમાં જોડાયા. કઠલાલમાં કોંગ્રેસ માટે મોટો ઝટકો લાગ્યો છે, કારણ કે રવદાવત જિલ્લા પંચાયતની બેઠકમાંથી કોંગ્રેસના ગઢમાં ભારે ગાબડું પડ્યું છે. કઠલાલ વિસ્તારના 150મી વધુ લોકોએ કોંગ્રેસનો છૂટો કરીને ભારતીય જનતા પાર્ટી, ભાજપમાં જોડાયા છે. આ કાર્યક્રમ દરમિયાન જિલ્લા પ્રમુખ અજયભાઈ બ્રહ્મભટ્ટ, કઠલાલ કપડવંજના ધારાસભ્ય રાજેશભાઈ ઝાલા, તાલુકા પંચાયતના સભ્ય શ્રવણ ડાભી તેમજ તાલુકા પંચાયતના અન્ય જીતેલા સદસ્યો ઉપસ્થિત રહ્યા હતા. ભાજપમાં જોડાયેલા તમામ કાર્યકરો અને સમર્થકોને રાજેશભાઈ ઝાલા અને અજયભાઈ બ્રહ્મભટ્ટની ઉપસ્થિતિમાં ખેસ પહેરાવીને પાર્ટીમાં આવકારવામાં આવ્યા હતા. આ મોટી રાજકીય પ્રવૃત્તિથી કઠલાલ વિસ્તારમાં ભાજપની તાકાતમાં વધારો થયો છે, જ્યારે કોંગ્રેસ માટે આ ઘટના નિશ્ચિત જ ચિંતાનો વિષય બની રહી છે.
કેટલા લોકો જોડાયા છે તમે જોઈ શકો છો. કઠલાલ તાલુકા પંચાયતની રાજેશભાઈ ઝાલા અમારા ધારાસભ્યની આગેવાનીમાં પ્રચંડ જીત થયા બાદ રૌદાબાદ જિલ્લા પંચાયત અને એના અંતર્ગત આવતી ત્રણ તાલુકા પંચાયતના કોંગ્રેસ છોડીને કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીના વિચારો અને અમારા વૈશ્વિક નેતા નરેન્દ્રભાઈની લોકપ્રિયતા, એમની જનકલ્યાણકારી યોજનાઓ, ભૂપેન્દ્રભાઈ પટેલના વિકાસલક્ષી બજેટથી પ્રભાવિત થઈને આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે અને એ લોકોએ સંકલ્પ સાથે એવું નક્કી કર્યું છે કે કઠલાલ તાલુકા પંચાયતમાં આવતી પાંચે પાંચ જિલ્લા પંચાયત સીટ એ રાજેશભાઈને જીતાડીને અર્પણ કરશે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.